વાત ગુજરાતની કરીએ. ભાવનગરના વલભીપુરમાં એક એવી ઘટના બની જેના પડઘા સુરતમાં પડ્યા. બે હજાર પાટીદાર સમાજના લોકો ભેગા થયા અને એમણે સભા કરી, રેલી કરી, સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પુષ્પાંજલિ અર્પણ કરાઈ અને પછી સવાલો થયા કે ભાવનગરમાં આ અસુરક્ષા જેવું વાતાવરણ શું કામ પેદા થયું છે. ઘટના હતી, રાજુ ઉલેવા અને બાકીના એમના બે સાથીદારો એ આરોપીઓ હતા અને પીડિત હતા અર્જણભાઈ. અર્જણભાઈ વૃદ્ધ હતા, એમની ખાસી ઉંમર હતી, એ માટી કાઢી રહ્યા હતા. માટી કાઢવા જેવી સામાન્ય વાતમાં એટલું બધું એમને મારવામાં આવ્યું, એનો વીડિયો પણ ખૂબ વાયરલ થયો. મજૂરો સાથે હતા, એમણે વચ્ચે પડીને એમને બચાવ્યા અને પછી લઈ ગયા. અનેક વિસ્તારોમાં આજે પણ એ સમસ્યાઓ છે કે મારીને, દાદાગીરી કરીને, દમ બતાવીને પોતાનો અધિકાર અથવા પોતાનો પાવર કે પોતાની તાકાત પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન લોકો કરતા હોય છે. અને એવા સમયમાં આવી ઘટનાઓ જો એક ઘટના પછી બોલવામાં નથી આવતું તો એ પરંપરા બની જાય છે, આદત બની જાય છે. પાટીદાર સમાજ એમ પણ એકતાવાળો સમાજ છે અને પોતાના અધિકારો માટે જાગૃત સમાજ છે. એ ખૂબ આક્રમકતા સાથે ભેગા થયા, નેતાઓ બધા સાથે આવ્યા. ભાવનગરમાં પણ એમણે રજૂઆત કરી, સુરતમાં પણ એમણે પ્રદર્શન કર્યું અને એનું પરિણામ એ આવ્યું કે દોઢ કિલોમીટર સુધી આરોપી લથડિયા પગે લથડિયા ખાતો ખાતો ચાલતો હતો. પ્રશ્ન એ છે કે પોલીસ પણ પ્રેશરમાં જ કામ કરે છે. જો પાટીદાર સમાજની જગ્યાએ બીજો કોઈ સમાજ હોત જે આટલું દબાણ ઊભું ન કરી શકતો તો શું આટલી ત્વરિત કાર્યવાહી એમણે કરી હોત? જવાબ બધાને ખબર છે કે શું છે, અને છતાંય આપણી આપણે એ વાતનો સંતોષ લઈએ છીએ કે કાયદો બધા માટે સમાન છે. પહેલાં શું દ્રશ્યો સામે આવ્યા હતા અને પછી આરોપીને જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને ગૃહમંત્રીની ભાષામાં વરઘોડો કઢાયો ત્યારે શું થયું, સાંભળીએ.